નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં મેઘમહેર યથાવત છે. છેલ્લા 14 કલાકમાં રાજ્યના કુલ 137 તાલુકામાં વરસાદ વરસ્યો છે. જોકે ગુજરાતમાં વરસાદની વાત કરીએ તો શ્રીકાર વરસાદની કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત તો તરબોળ થયું છે, પરંતુ ઉત્તર અને મધ્ય ગુજરાતમાં વરસાદ ન હોવાથી ગંભીર પરિસ્થિતિ છે. ત્યારે ઉત્તર મધ્ય ગુજરાતમાં ખેંચાયેલા વરસાદ અંગે ચિંતાજનક સમાચાર આવ્યા છે. આ વર્ષે દક્ષિણ પશ્ચિમ ચોમાસાનો ધમાકેદાર પ્રારંભ થયો છે, પરંતુ ગુજરાતમાં કેટલાક જિલ્લાઓમાં ગંભીર સ્થિતિ ઊભી થઈ છે. કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં શ્રીકાર વરસાદ છે, પરંતુ મધ્ય અને ઉત્તર ગુજરાતમાં ક્યાંય વરસાદ નથી. આવામાં વાવણી કરી બેસેલા ખેડૂતોની ચિંતા વધી ગઈ છે. અત્યાર સુધી સિઝનનો 38.28% વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ચોમાસું સક્રિય થયા પછી વરસાદી સિસ્ટમને સક્રિય કરતા પરિબળો પર અનેક પ્રકારના વિક્ષેપ થતા આ વખતે ગુજરાતને સાર્વત્રિક વરસાદનો લાભ મળ્યો નથી. દેવભૂમિ દ્વારકા, ખંભાળિયા, કલ્યાણપુર, જૂનાગઢના મેંદરડા, વંથલી, માણાવદરમાં મોસમનો 100% વરસાદ વરસી ગયો છે, પરંતુ અન્ય તાલુકાઓમાં વરસાદ ઓછો છે.